નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
આજે ભગવાન શ્રી ગણેશજીની જન્મ જયંતિ હોવાથી શહેરોમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. આજે મહાસુદ ચોથના મંગળવારે વિનાયક ચોથ અને સાથે જ અંગારકી ચોથનો સમન્વય સંધાયો છે. શહેરના ગણેશ મંદિરોમાં વિઘ્નહર્તાના દર્શનાર્થે હજારો ભક્તો ઉમટ્યા છે. ઉત્સવ નગરી વડોદરામાં દાંડિયા બજારમાં સિદ્ધિ વિનાયક મંદિર સહિતના વિવિધ વિસ્તારોમાં અનેક ગણેશ મંદિરોમાં આજે મહાસુદ ચોથના મંગળવારે ગણેશ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે. રિદ્ધિ સિદ્ધિના દેવને કરણના લાલ પુષ્પ, દુર્વા, મોદક સહિત ઘી ગોળનું નૈવેદ્ય ધરાવવામાં આવ્યું છે. શહેરના દાંડિયા બજાર શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ગણપતિના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી. ગણેશ યજ્ઞમાં એક હજાર આઠ મોદકથી હવન કરવામાં આવશે. ગણપતિ મંદિરમાં વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને ગણપતિ દાદાના દર્શન કર્યા હતા. સાથે જ દાંડિયા બજારમાં ત્રણસોથી ચારસો વર્ષ અગાઉ ગાયકવાડ શાસનમાં જૂના શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિરમાં ગણપતિ જયંતિની ઉજવણી કરાઈ હતી. ઘણા વર્ષો બાદ મંગળવાર અને અંગારકી ચોથ એક સાથે આવી હોવાનું પૂજારીએ જણાવ્યું હતું. Bureau report, Swarnim news.